HM કિચનમાં આજે સૌની મનપસંદ પાણીપુરી કે જે બે ફ્લેવરમાં બનાવવાના છે, તો તેની માટે અહીં મેં એક મિક્સર જાર લીધો છે. તેની અંદર 3 મરચાં ઝીણા સમારી અને લસણની 4થી 5 કળી લીધી છે, તેમજ એક આદુના કટકાને ખમણી અને સરસ લઈ લીધો છે. અને કોથમરી આપણે દાંડી સહિત જ કોથમરીને લેવાની છે, તો મેં અહીં કોથમરી લીધી છે અને ફુદીનાના પાન લીધા છે. તો કોથમરી છે તેના જેટલી જ આપણે ફુદીનાના પાન લેશું, બંને સરખા પ્રમાણમાં લેશું. તો તમે જોઈ શકો અહીંયા એકદમ સરસ ફાઇન પેસ્ટ તૈયાર થઈ ગઈ છે. હવે તેમાં મેં 1 ચમચી જેટલો ચાટ મસાલો અને 3 ચમચી પાણીપુરીનો મસાલો આવે છે પાણીપુરીનો, તે એડ કર્યો છે. સાથે મીઠું એડ કર્યું છે, સ્વાદ પ્રમાણે મીઠું એડ કરવાનું અને થોડુંક સંચળ એડ કરી દઈશું અને એક લીંબુનો રસ એડ કરવાનો છે. ત્યારબાદ આપણે ફરી આ મિક્સર જારને એકવાર ફેરવી અને સરસ ફાઇન પેસ્ટ તૈયાર કરી લેશું. તો તમે હવે જોઈ શકશો મિત્રો કે એકદમ સરસ ફાઇન પેસ્ટ તૈયાર થઈ ગઈ છે. હવે આ પેસ્ટને આપણે કોઈ એક વાસણમાં લઈ લેવાનું, જેમાં પાણી બનાવવું હોય તેની અંદર આપણે આ પેસ્ટને લઈ લેવાનું અને ત્યારબાદ તેમાં તમારે ઠંડુ પાણી એડ કરવાનું અને ઠંડુ પાણી એડ કરી અને જેટલા પ્રમાણમાં પાણી જોતું હોય તેટલા પ્રમાણમાં આપણે પાણી લઈ લેવાનું. તો આટલા માપ પ્રમાણે મેં અહીં 1 લીટર જેટલું પાણી તૈયાર કર્યું છે. તો તમે આ રીતે 3થી 4 મરચાં અને 100 ગ્રામ જેટલી કોથમરી, ફુદીનો એડ કરશો તો તમે 1 લીટર જેટલું પાણી તૈયાર કરી શકો. હવે આપણે લસણનું પાણી બનાવવાનું છે, તો તેની માટે અહીં 15થી 20 કળી લસણની લેવાની છે. મિક્સર જારમાં 1થી 2 વાર મિક્સરનો જાર ફેરવી લીધા બાદ તે જારની અંદર આપણે 3 ચમચી જેટલું મરચું અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરવાનું છે. ફરી તેને મિક્સરના જારમાં ફેરવી, જરૂર પડે તો તમારે તેમાં પાણી પણ એડ કરવાનું છે. મેં અહીં થોડું પાણી એડ કર્યું હતું અને આ રીતની એકદમ ફાઇન પેસ્ટ તૈયાર કરવાની છે. હવે આ વાસણની અંદર પણ આપણે પાણી એડ કરવાનું છે અને તમારા જોઈતા પ્રમાણમાં તમારે પાણી એડ કરી દેવાનું. તો એકદમ સરસ ફટાફટ લસણનું પાણી તૈયાર થઈ ગયું છે. મેં થોડું તેને ચાખ્યું તો મીઠું ઓછું લાગતું હતું, તો ફરી ઉપરથી આ રીતે મીઠું એડ કરી દેવાનું અને કોથમરી આપણે એડ કરી દઈશું. તો લસણનું પાણી એકદમ તૈયાર થઈ ગયું છે. જો તમે લસણ અંદર અધકચરું ના રહે તેની ખાસ ધ્યાન રાખવાનું. હવે અહીં મેં બાફેલા બટેટા અને ચણાને એક વાસણમાં લઈ લીધા છે. તો તેની અંદર મીઠું એડ કરશું અને લસણવાળો મસાલો એડ કરીશું. અને લસણવાળો મસાલો આપણે પલળે તેની માટે અહીં પાણીપુરીનું પાણી જે છે તે થોડુંક એડ કરી દઈશું. તો માવામાં એકદમ સરસ ફ્લેવર પણ આવી જશે અને એકદમ સરસ આ રીતનો માવો તૈયાર થઈ જશે. તો હવે પૂરીમાં માવો ભરતા જઈએ અને બંને પાણીની ફ્લેવર છે તે આપણે તેની મજા માણતા જશું. તો આ રીતે મિત્રો, મેં પાણીપુરીના બે ફ્લેવરવાળા પાણી તૈયાર કર્યા. તમને આમાંથી કયું પાણી વધારે ગમ્યું તેની કોમેન્ટ મને જરૂર કરશો. તેમજ મારા વિડીયોને તમે લાઈક કરો, શેર કરો અને નવા આવ્યા હોય તો તમે સબસ્ક્રાઈબ અચૂક કરી દો. ત્યારબાદ પૂરી ઉપર દહીં મૂકીશું, સેવ મૂકીશું અને થોડી ડુંગળી અને કોથમરીથી તેને ગાર્નિશ કરી દઈશું. તો મિત્રો, તમને મોઢામાં પાણી આવી ગયું ને? તો ચાલો આપણે ઊભા થઈએ અને પાણીપુરીનું પાણી ઘરે તૈયાર કરીએ, એકદમ બજાર જેવું.
આટલું ઝડપથી પાણી તૈયાર પણ થઈ જાય છે અને એકદમ બજારનો તમને ટેસ્ટ પણ મળી રહેશે.
ફરી નવા આઈડિયા સાથે મળીશું HM કિચનમાં. Thank you.